જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો આજે પણ આપણે કંઈક નવીન જ બનાવવું છે. સાવ સહેલું છે, એકદમ બેઝિક, પણ સ્વાદમાં એવું સરસ હોય કે ઝટપટ બની જાય અને ખાવાની મજા આવે છે. તો આપણે આજે બનાવે છે વઘારેલા રોટલાનું શાક. એટલે કે વઘારેલ રોટલાનું શાક આપણે એમનેમ પણ ખાઈ શકીએ છીએ, એમાં કોઈ રોટલીની કે રોટલાની જરૂર નથી પડતી. આપણે જે રોટલા કર્યા એમાંથી વધેલો રોટલો હોય તો એનું પણ આપણે શાક કરી શકીએ છીએ. અને જો તમને શાક ખાવાનું મન થાય, તમે સ્પેશિયલ કરતા હોય તો અગાઉ કરીને રાખી દેવાનો, રોટલો ઠંડો થઈ જાય પછી આપણે એનું શાક કરવાનું છે. કારણ કે ગરમ ગરમ રોટલામાં પાણી હોય છે, એટલે આપણે એનું તરત શાક ન કરી શકીએ અને એકદમ ઠંડો થઈ જાય ફ્રીજમાંથી પછી આપણે એનું શાક કરી શકીએ. તો એના માટે આપણે લીધો છે રોટલો, જો આવી રીતના બટકા કરી લીધા છે. પછી ધાણા, પછી આપણે ધાણા ભાજી લીધી છે, મરચાં, આદુ, લીમડા, હિંગ અને મસાલા બધા લઈ લીધા અને ખાસ છાશ લીધી છે આપણે ખાટી. સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરશું. તેલ તમે જે રીતના નાખતા એ રીતના તમારા માપ મુજબ નાખી શકો છો. અમારે તેલવાળું ઓછું હોય છે એટલે આપણે 2 પાવડા જેટલું તેલ લીધું છે. હવે આપણે વઘારમાં રાઈ ને જીરું બે એડ કરવાનું છે. તેલ આવી જાય એટલે. રાઈ, પછી આખું જીરું અને થોડીક આપણે એડ કરશું હિંગ, પછી એડ કરશું લીમડાના પાન. ગેસ છે ધીમો કરી નાખશું આપણે. હવે આપણે જે મરચાં અને આદુ લીધું, તમે જો લસણ ખાતા હોય, લસણનો સ્વાદ ગમતો હોય તો તમે લસણ પણ એડ કરી શકો છો વઘારમાં. લસણની ચટણી કે લસણ, અમે લસણ ઓછું ખાઈએ છીએ, ક્યારેક ખાઈએ છીએ, એટલે અત્યારે એડ નથી કર્યું આપણે, પણ તમે આ ટાઈમે એડ કરી શકો છો. હવે આપણે આ બધા સરસ વઘાર થઈ જાય પછી આપણે એમાં મસાલા એડ કરવાના છે. મીઠું રોટલામાં હોય જ છે એટલે આપણે આમાં થોડુંક જ મીઠું એડ કરશું. કાશ્મીરી ચટણી આપણે એડ કરશું, ધાણા જીરું, હળદર, આ બધું સરસ એડ કરીને આપણે છાશનો વઘાર કરવાનો. છાશ ખાટી હોય તો વધારે સારું. હવે આપણે આને ઉકળવા દેવાનું છે. ઝટપટ અને સરસ ખાવાની પણ મજા આવે છે. એમાંય ચોમાસામાં જો ગરમા ગરમ રોટલાનું શાક હોય તો ખાવાની બહુ મજા આવે છે અને વધેલા રોટલાનો ઉપયોગ પણ સરસ થઈ જાય છે. આપણે થોડીક ચટણી એડ કરશું હજી. હવે આપણે આને ઉકળે ને ત્યાં સુધી રાહ જોવાની છે. રોટલાના સરસ આપણે નાના નાના બટકા કરી લીધા છે. ઉકળે ને પછી આપણે 3-4 મિનિટ માટે એને રોટલો નાખી અને પછી આપણે રાખવાનું છે, એટલે સરસ ચડી જાય બધું.
આપણે જો સરસ ઉકળી ગયું છે. આપણે જે છાશનો વઘાર કર્યો હતો ને, તમે આવી રીતના પણ કરી શકો ને. બીજી પણ એક રીત છે કે રોટલાને પહેલાં છાશમાં પલાળી દો ને તો ફટાફટ થઈ જાય છે. એ રીતના પણ તમે કરી શકો છો અને પછી વઘાર ડાયરેક્ટ કરવાનો, અને આ રીતના પણ કરી શકીએ છીએ આપણે. હવે આમાં રોટલા એડ કરી દઈશું. જે આપણે બટકા કર્યા છે ને એડ કરી દેવાના અને સરસ ચૂસી જાય છાશમાં, બધું થઈ જાય ત્યાં સુધી આપણે એને ઢાંકીને રાખવાનું. થોડીક વાર ચડવા માટે રાખવાનું છે 3-4 મિનિટ. જો આપણે 3-4 મિનિટ થઈ ગઈ છે અને શાક સરસ રોટલાનો વઘાર સરસ ચડી ગયો છે. આપણે શાક કર્યું હતું. તમે નાના મોટા રોટલાના બટકા જે તમને જે અનુકૂળ આવતા હોય સ્વાદમાં એ કરી શકો છો. જો સરસ ઘાટું થવા માંડ્યું છે અને ખાવાની બહુ મજા આવે છે. અને એમાંય વરસાદ હોય ત્યારે તો આ ગરમા ગરમ ખાવાની બહુ મજા આવે. રોટલીનું શાક આપણે કરીએ એને આપણે ચંદન ચકોરી કહીએ છીએ અને આ છે રોટલાનું શાક. હવે આપણે ધાણા ભાજી એડ કરશું. તો ખાસ ટ્રાય કરજો આ રીતના રોટલો વઘારીને ખાવાની બહુ મજા આવશે. અને એકદમ બેઝિક વસ્તુથી ઘરમાં જ જે વસ્તુ એનાથી આપણે આ બની જાય છે અને વધેલો જે રોટલો એનો સરસ ઉપયોગ પણ થઈ જાય છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. જો આપણું સરસ શાક તૈયાર છે. એટલે આ રીતે તમે રોટલાનું શાક કરી શકો છો. તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.